સુરતમાં વીમા કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી 21,97,000થી વધુ રૂપિયા પડાવી લેવાના ગુનામાં પોલીસે એક ઈસમની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ અંગે સાયબર ક્રાઇમ પોલીસે જણાવ્યું હતું કે સુરતમાં એક વ્યક્તિને ફોન કરી વીમા કંપનીની પોલિસીમાંથી બોલતા હોવાનું જણાવી ખોટી ઓળખ આપી અલગ અલગ વીમા કંપનીઓમાં ફરિયાદીના નામે તથા તેમના પરિવારના સભ્યોના નામે 10 પોલિસીઓ લેવડાવી અને પોલિસીના રૂપિયા પરત મેળવવા અલગ અલગ ચાર્જ આપવો પડશે તેમ કહી 21,97,000થી વધુ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી ફરિયાદી સાથે ઠગાઈ કરી હતી. આ બાબતે ફરિયાદીએ સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે અમિત કુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકોરની દિલ્હી ખાતેથી ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે છેતરપિંડી કરનાર વ્યક્તિ મોબાઈલ ફોન અથવા ઈમેલ દ્વારા સંપર્ક કરી વ્યક્તિને વિશ્વાસમાં લેતા કે તમારા અને તમારા કુટુંબીજની જૂની વીમા પોલિસી પાકી ગઈ છે અથવા વીમા પોલિસીમાં સારું રિફંડ મળે છે તેવી લોભામણી લાલચ આપી વીમાની પાકેલી રકમ મેળવવા માટે ડિફરન્સ પેટે, સિક્યુરિટી ડિપોઝિટ પેટે, વીમાના પેનલ્ટી પેટે અને અલગ અલગ કંપનીની ખોટી પોલિસી લેવડાવવાના બહાના હેઠળ નાણાં પડાવી લેતા હતા. હાલ પોલીસે આ ગુનામાં અન્ય કોઈ સંડોવાયેલું છે કે નહીં તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના નિવાસી એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ, જે બાબતે સાયબર ક્રાઇમ સેલમાં એફઆઈઆર નંબર 15 નોંધવામાં આવેલ હતી. સદર જે ફ્રોડ છે, પોલિસી ફ્રોડ, ઘણા લાંબા સમયથી આ વ્યક્તિ સાથે ચાલુ હતું, જેમાં તેમણે ભૂતકાળમાં લીધેલી પોલિસીઓ જેનું પ્રીમિયમ તેમણે ભરવાનું બંધ કરી દીધું હતું, એ બાબતે સાયબર ફ્રોડસ્ટર દ્વારા તેમને વારંવાર કોલ કરીને પૈસા ભરવા માટે જણાવવામાં આવતું હતું કે તમે આ પ્રકારનું આટલા પૈસા ભરી દેશો તો તમારી પોલિસી ફરી ચાલુ થઈ જશે અને તમને વધારે પૈસા મળશે. એમ કરીને જે ફરિયાદી છે એમણે 5 લાખ રૂપિયાની પોલિસી જે પાસ્ટમાં લીધેલ હતી એની ઉપર આ પોલિસી પકવવા માટે અલગ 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 બેંક એકાઉન્ટોમાં પૈસા જમા કરાવીને 21 લાખ રૂપિયા જેટલી મોટી રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા તેમની પાસેથી પડાવવામાં આવેલ હતી. તે અંતર્ગત સાયબર ક્રાઇમની ટીમે દિલ્હીમાં તપાસ કરીને એક આરોપીને ઝડપેલ છે, જેનું નામ અમિત કુમાર ઠાકુર છે. સદર આરોપીએ અગાઉ ઇન્સ્યોરન્સ કંપનીમાં કામ કરતો હતો, જેના આધારે પોતાના અનુભવ અને ડેટા જે તેની પાસે હતો એના આધારે તેણે જે ફરિયાદી છે એમને કોલ કરીને, એમને કન્વિન્સ કરીને અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા નખાવીને અને એમને જે એમની 5 લાખની પોલિસી છે એની ઉપર 65 લાખ રૂપિયા જેટલી મોટી રકમ મળી શકે છે એવું લાલચ અને આપીને અને ફસાવીને અલગ અલગ ખોટા ડોક્યુમેન્ટ્સ અને પોતે આરબીઆઈમાંથી ને અલગ અલગ બેન્કોમાંથી બોલે છે એવી રીતના જણાવીને કુલ 21 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધેલ હતી. હાલ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ હાલ ચાલુ.
Bureau report, S24 news, Surat.